ગુજરાતમાં ભ્રષ્ટાચારે અજગરી ભરડો લીધો. ધ્રાંગધ્રામાં PGVCLના ડેપ્યુટી ઇજનેર મહિલા રૂપિયા એક લાખ ચોપન હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ. ગુજરાતમાં ભ્રષ્ટાચારે અજગરી ભરડો લીધો છે અને જ્યાંથી મળે ત્યાંથી લાભ લાભ અને લાભ થઈ રહ્યું છે. જાગૃત લોકો પાસે લાંચ માંગે તો તે તુરંત જ એલસીબીમાં ફરિયાદ કરે છે, ત્યારે આવા ભ્રષ્ટાચારનો પર્દાફાશ થાય છે. આવું બન્યું છે ધ્રાંગધ્રામાં. ધ્રાંગધ્રામાં PGVCLના ડેપ્યુટી ઇજનેર મહિલા રૂપિયા એક લાખ ચોપન હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે. આ બાબતે વાત કરીએ તો ફરિયાદીનો તેના ભાડાના મકાનમાં લાગેલ વીજ મીટર ડેપ્યુટી ઇજનેર મહિલા રત્નાબેન અનિલકુમાર ચૌધરીએ ચેક કરતા તે મીટરમાં ગેરરીતિ જણાતા તેઓએ રસીદ આપ્યા વગર કે કોઈ પણ કાગળમાં સહી લીધા વગર મીટર ઉતારી તેઓ સાથે લઈ ગયેલા. જેથી આ કામના ફરિયાદી પીજીવીસીએલ કચેરી ધ્રાંગધ્રા ખાતે જઈ મહિલા ઇજનેર રત્નાબેન અનિલકુમાર ચૌધરીને રૂબરૂમાં મળતા તેમણે ફરિયાદીને મેટર પૂરી કરવી હોય અને વીજ ચોરીની પતાવટ કરવા માટે ભરત ડુંગર સાગઠિયા, રહેવાસી જશાપર, તાલુકો ધ્રાંગધ્રાને મળતા જણાવેલ. જેથી ફરિયાદી ભરતભાઈને મળતા ભરતભાઈ ડેપ્યુટી ઇજનેર મહિલા રત્નાબેન સાથે ફરિયાદીની હાજરીમાં ટેલિફોન પર વાત કરતા આ મહિલા ઇજનેર રત્નાબેને સાવચેતીપૂર્વક નાણાકીય વ્યવહાર પૂરો કરવાનું જણાવેલું અને લાંચની રકમ નક્કી કરેલ અને ભરત ડુંગર સાગઠિયાએ આરોપીએ મીટર કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કર્યા વગર પાછું લગાડી દેવાની અવેજીમાં રૂપિયા બે લાખની માંગણી કરેલી. રકઝકના અંતે રૂપિયા દોઢ લાખ ઇજનેર રત્નાબેનના તથા રૂપિયા ચાર હજાર પોતાને મળે એ રીતે રૂપિયા એક લાખ ચોપન હજારની માંગણી કરેલ અને રૂપિયા એક લાખ ચોપન હજાર આપી જવા જણાવેલ, જે રકમ ફરિયાદી આપવા માંગતો ન હોય, જેથી એસીબી ટોલ ફ્રી દસ ચોપનનો સંપર્ક કરી ફરિયાદ કરી હતી. ફરિયાદ નોંધાયા બાદ વીએસ વાઘેલા, પોલીસ ઇન્સ્પેક્ટર, કચ્છ પૂર્વ, એસીબી પોલીસ સ્ટેશન ગાંધીધામની ટીમે નગરપાલિકા ધ્રાંગધ્રા પંટાગણમાં લાંચના છટકાનું આયોજન કર્યું હતું. ત્યારે આરોપી ડેપ્યુટી ઇજનેર મહિલા રત્નાબેનના કહેવાથી આરોપી ભરત ડુંગર સાગઠિયાએ રૂપિયા દોઢ લાખ તથા તેઓના રૂપિયા ચાર હજાર સ્વીકારીને રૂપિયા દોઢ લાખ તેઓ સાથે આવેલા મેરુમંગા પારગીને આપીને રૂપિયા ચાર હજાર તેઓના ખિસ્સામાં રાખ્યા. તે સમયે એસીબીની ટીમે લાંચ લેતા બંને વચેટિયાઓ સાથે ડેપ્યુટી ઇજનેર રત્નાબેન અનિલકુમાર ચૌધરીની અટકાયત કરી છે. ભ્રષ્ટાચાર વિરુદ્ધના અભિયાનમાં જોડાયેલા આ કેસના ફરિયાદી અને સફળ ટ્રેપ કરનાર એસીબી ટીમને સિસ્ટમ સુધારણા સત્યાગ્રહ સમિતિ મોરબી અભિનંદન પાઠવ્યા છે. Report by Shrikant Patel, Morbi.